વરસાદથી નુકસાનને લઈને પાલ આંબલિયાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. 72 કલાકમાં તાત્કાલિક નુકસાનીનો સર્વે કરવા માટે માંગ કરવામાં આવી છે. ઘેડ પંથકના ખેડૂતો માટે સ્પેશિયલ પેકેજની પણ માંગ કરી છે. દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં નુકસાનીનો સર્વે કરાવવા માટે પાલ આંબલિયાએ માંગ કરી છે. ઘેડ પંથકનો પ્રશ્ન હલ કરવા પાલ આંબલિયાએ મુખ્યમંત્રીને પત્ર લખી માંગ કરી છે. તો ઘેડ પંથકના 40થી 45 ગામો અત્યારે સંપર્ક વિહોણા હોવાનો પણ તેમણે ઉલ્લેખ કર્યો છે. ખેડૂતોને પાક નુકસાની, જમીન ધોવાણના વળતરની પણ માંગ કરાઈ છે. તો નુકસાની સામે તાત્કાલિક વળતર આપવામાં આવે, કાર્યવાહી ન થાય તો આંદોલનની પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે. કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, ઈમેલ કર્યો છે અને આ માંગ કરી છે. અને 72 કલાકમાં આખી મોસમનો વરસાદ જ્યારે પડ્યો છે, સૌરાષ્ટ્રમાં અનરાધાર વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતોને પણ ઘણું નુકસાન થયું છે, ત્યારે તેમને વળતર આપવામાં આવે તેવી માંગ કરી છે.
જૂનાગઢ જિલ્લાના, પોરબંદર જિલ્લાના 5 તાલુકાના લગભગ 65થી 70 ગામો જે ઘેડ પંથક તરીકે ઓળખાય છે, આ ઘેડ પંથક છે એ છેલ્લા વર્ષોથી આને આ પરિસ્થિતિમાં છે ને દર વર્ષે 35-40 ગામો ડૂબમાં હોય છે, 35-40 ગામો સંપર્ક વિહોણા હોય છે, ટાપુમાં ફેરવાય છે. અને એક બાજુ આપણે વિશ્વગુરુના સપના બતાવીએ છીએ, બીજી બાજુ ડબલ એન્જિન સરકારની વાતો કરીએ છીએ અને ત્રીજી બાજુ ગુજરાત મોડેલના આખા દેશમાં ભરપૂર વખાણ કરીએ છીએ. ત્યારે સવાલ એ છે કે આ 45-45 ગામો દર વર્ષે સંપર્ક વિહોણા થાય છે અને આજ આપણું ગુજરાત મોડેલ છે. એટલે રાજ્ય સરકારને નમ્ર વિનંતી છે કે ઘેડ વિસ્તાર માટે એક અલાયદું સ્પેશિયલ પેકેજ આપવામાં આવે.